માણાવદરના ગોપેશ કુમાર મહાદેવના જન્મદિવસ નિમિત્તે સર્વોત્તમ સેવા સંઘનું આજરોજ ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેકો લોકોએ હાલ લાભ લીધો છે. માણાવદર શહેરમાં શ્રી ગોપેશ કુમારજી મહોદયશ્રીના જન્મદિવસની એક અનેરો અને વિશિષ્ટ ઉજવણી કરાઈ છે, જેમાં તેઓના જન્મદિને ત્રિવિધ કાર્યક્રમ કે જેમાં રંગપૂર્ણી હરીફાઈ, સર્વરોગ નિદાન કેમ્પ તેમજ વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડા વિતરણ, આમ ત્રિવેણી સંગમ સમા કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય હાલ પરાગકુમારજી મહાદેવના હસ્તે પટેલ સમાજ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિશિષ્ટ કહી શકાય તેવી પહેલા સર્વોત્તમ સંસ્થાના કાર્યકરોએ માણાવદર શહેરમાં ઘરે ઘરે ફરી ભંગાર એકઠો કર્યો હતો અને તે ફંડમાંથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન તથા દર્દીઓને વિનામૂલ્યે દવા આપવામાં આવી હતી.
શ્રી સર્વોત્તમ સેવા સંસ્થાન એટલે કે એસ થ્રી દ્વારા આ ત્રિવિધિ કાર્યક્રમ યોજવામાં આવ્યું છે, જેમાં રાહત દરે ચોપડા વિતરણ, સર્વરોગ નિદાન કેમ્પ અને તેમજ ખાસ કરીને નાના બાળકોને પ્રોત્સાહન મળે એટલા માટે રંગપુરની હરીફાઈ પણ રાખવામાં આવી છે. આ પ્રકારનું આ સર્વોત્તમ સેવા સંસ્થાનનું એક અદ્વિતીય કાર્યક્રમ આજ રોજ માણાવદરના ખાતે રાખવામાં આવ્યું છે, જેમાં અનેક લોકો જોડાયા છે અને આના દ્વારા અનેક લોકો સામાજિક પ્રવૃત્તિથી જોડાય.
રોજ સર્વોત્તમ સેવા સંસ્થા દ્વારા ત્રિ ત્રિવિધિ કાર્યક્રમ યોજાયો, જેમાં મેં રંગપૂર્ણી હરીફાઈમાં ભાગ લીધો, જેમાં મારા મારા ભાગમાં ભગવાન શ્રી કૃષ્ણમાં રંગપૂર્ણી મેં કરેલી હતી. આ આમાં એકથી ત્રણ નંબર આપવામાં આવશે.
આ કેમ્પમાં આશરે સાતસો પચાસ દર્દીઓએ લાભ લીધો હતો. તો બીજી તરફ બાળકોમાં બચપણથી જ સર્જન શક્તિ કલા વિકસે તે ધોરણ એકથી બાર સુધીમાં રંગપૂર્ણી હરીફાઈ યોજાઈ હતી, જેમાં ચારસો તેતાલીસ બાળકોને એક સાથે બેસાડી બોર્ડ પરીક્ષા જેવી વ્યવસ્થા કરાઈ, તેમાં બાળકોને કલર અપાયા હતા. નાસ્તામાં ચેવડો તેમજ દહીં વ્યવસ્થા કરાઈ હતી. તો વિદ્યાર્થીઓને માત્ર રૂપિયા સોમાં સાત ચોપડા અપાયા હતા, જેમાં ચાલીસ હજારમાંથી વીસ હજારનું વિતરણ થવા પામ્યું હતું. જીજ્ઞેશ પટેલ, વી ન્યૂઝ, માણાવદર.